વિજયભાઈ ચાવડાને આ પ્રસંગને અનુરૂપ બે શબ્દો એમના માધ્યમથી સાંભળી. વિજયભાઈ ચાવડા.
જય કોળી સમાજ.
અવાજ નથી આવતો.
સમસ્ત કોળી સમાજ તથા કર્મચારી મંડળ દ્વારા જે વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવેલ છે એ બદલ હાજર રહેલ તમામ મહેમાનશ્રીઓનું હું શુભેચ્છાઓ પાઠવું છું.
અવાજ, અવાજ.
એ ઉપરાંત તેઓ આજે અહીં હાજર રહેલ છે એ બદલ આભાર માનું છું. 2016થી વિદ્યાર્થી સન્માન સમારોહની જે ટીમ દ્વારા આયોજન થઈ રહ્યું હતું, વચ્ચે કોરોના તથા આચારસંહિતાને કારણે 2-3 વર્ષ સુધી કાર્યક્રમ બંધ રહેલ. ત્યારબાદ છેલ્લા એક મહિનાથી જે ટીમ કાર્યરત હતી એમાં એક વાત અમારા ધ્યાનમાં આવી છે, જેમાં 2-3 વાત નેગેટિવ છે અને એક જ વાત પોઝિટિવ છે. એમાં સૌપ્રથમ તો જે વિદ્યાર્થીઓ 2019થી 2025 સુધી જે નવનિયુક્ત નોકરીમાં લાગેલા છે, એ ઉપરાંત જે નિવૃત્ત કર્મચારીઓની સંખ્યા છે તેઓ આજે પણ એક સરખી છે. જે સંખ્યા ખરેખર નિવૃત્ત કર્મચારીઓની સંખ્યા છે એ 20 છે અને જે નવા નોકરીમાં લાગેલા છે એ કર્મચારીઓની સંખ્યા 25 છે. જે નવનિયુક્ત કર્મચારીઓની સંખ્યા 100 હોવી જોઈએ તે ખરેખર તે અત્યારે માત્ર 25 રહી ગઈ છે. તે આપણા માટે ખરેખર નેગેટિવ વાત છે. આજે 60 વર્ષના સમય પછી પણ જો બંનેનો સરવાળો સરખો થતો હોય તો એ બાબતે આપણા વિચારવું રહ્યું. ત્યારબાદ બીજી મહત્ત્વની વાત, પોલીસ ડિપાર્ટમેન્ટમાં છેલ્લે 2થી 3 ભરતીઓ આવી, એ પછી રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં પણ 2થી 3 ભરતીઓ આવી, ત્યારબાદ પંચાયત ડિપાર્ટમેન્ટમાં પણ 2થી 3 ભરતીઓ આવી. સૌપ્રથમ વાત કરીએ પોલીસ ડિપાર્ટમેન્ટમાં, તો પોલીસ ડિપાર્ટમેન્ટમાં 5 વર્ષમાં કેશોદ તાલુકામાંથી માત્ર 2 જ બહેનો લાગ્યા છે. ભાઈઓ શું કરે છે? આપણે વિરોધ નથી કરતા, ખૂબ સારી વાત કહેવાય. 2016માં સૌપ્રથમ પાયલબેન ઉદ્બોધન આપેલું હતું મહિલાઓ વિશે, તેણે આજે સાકાર કરીને બતાવ્યું છે. એ માટે આપણે ખૂબ તાળીઓથી તેનું વધાવીએ. એ ઉપરાંત ભાદરકા નૈનાબેન. એ સિવાય ભાઈઓ આ બે ભરતીઓમાં લાગ્યા નથી, તે ખરેખર દુઃખદ ઘટના કહેવાય આપણા માટે. ત્યારબાદ રેવન્યુ ડિપાર્ટમેન્ટ, ગુજરાત સરકારમાં અને સમાજને કામ આવે એવા, જોકે આમ તો તમામ ડિપાર્ટમેન્ટ કામ આવે છે, એવું નથી કે બે ડિપાર્ટમેન્ટ, પણ આપણા સામાન્ય પબ્લિકને સૌથી વધુ જરૂરિયાત પડતી આ ડિપાર્ટમેન્ટ છે પોલીસ, રેવન્યુ, પંચાયત. પંચાયત ડિપાર્ટમેન્ટમાં પણ છેલ્લે ભરતી ગઈ, એમાં એક જ આપણે બેન તલાટી કમ મંત્રી બનેલા છે, એ સિવાય કોઈ તલાટી કમ મંત્રી બનેલા નથી. ભાઈઓ ખરેખર કેશોદ તાલુકામાંથી સંખ્યા જેની 50થી 60 હોવી જોઈએ દરેક ભરતીમાં હો, 5 વર્ષે નહીં, દરેક ભરતીમાં 50થી 60 સંખ્યા હોવી જોઈએ, એને બદલે એક પણ ભાઈ પોલીસ કોન્સ્ટેબલ કે પીએસઆઈ બનેલ નથી. પાયલબેન કદાચ કેશોદ તાલુકામાંથી એએસઆઈ બનનાર પ્રથમ મહિલા હશે, જ્યાં સુધી મારી પાસે નોલેજ છે ત્યાં સુધી. એટલે આ બે ત્રણ બાબતો છે એ નેગેટિવ છે. એ માટે ખાસ ભાઈઓ અને બહેનોને હું એક વિનંતી કરું છું કે આવનાર સમયમાં કોમ્પિટેટિવ એક્ઝામ પ્રત્યે ધ્યાન દે, ખૂબ મહેનત કરે, કારણ કે હવે તમે ઘરે ખેતી કરતાં કરતાં કે ઘરે કામ કરતાં કરતાં પાસ થઈ શકશો નહીં. બીજી એક પોઝિટિવ બાબત પણ આપણે લઈ લઈએ. આજે પીજીવીસીએલ જેટકોમાં સૌથી વધુ કર્મચારી હોય તો કોળી સમાજના છે અને એ પણ ક્લાસ 2 છે, બરાબર? એટલે એ પણ આપણા માટે ખૂબ ગૌરવની વાત છે. એવું ખરેખર પોલીસમાં અને અન્ય ડિપાર્ટમેન્ટમાં પણ હોવું જોઈએ, જે આપણે નથી કરી શક્યા. એટલે આ બાબતે હું વિદ્યાર્થીઓનું, જે કોમ્પિટેટિવ યુવાનો છે, ખાસ કરીને તો યુવાનોને જ કહેવાનું, આજે યુવાઓની સંખ્યા પણ ઓછી દેખાય છે. જે સંખ્યા બહેનોની છે, જે સંખ્યા નિવૃત્ત કર્મચારીઓની છે, એટલી સંખ્યા યુવાનોની નથી. તો આ બાબતે યુવાનોએ ખરેખર મનોમંથન કરવું જોઈએ, બરાબર? એક વખત તમે સરકારી નોકરીમાં લાગો પછી તમને શું માન મળે છે એ જોવો, એ તમે અનુભવશો ત્યારે તમને ખબર પડશે કે હકીકતમાં સરકારી નોકરીનું શું મહત્ત્વ છે. દરેક બાબતમાં યુવાનોએ ખૂબ ધ્યાન દેવાની જરૂર છે આજે, ખાસ કરીને શિક્ષણમાં તો ખાસ, કોમ્પિટેટિવ એક્ઝામ બાબતે ખાસ કરી પોલીસ ડિપાર્ટમેન્ટમાં તો ખૂબ જ મહેનત કરવાની જરૂર છે. એક પણ પોલીસ કોન્સ્ટેબલ નથી, એક પણ પીએસઆઈ બનેલ નથી અને ક્લાસ 1 2 ઉમેદવાર તો આજે એક પણ ઉમેદવારનું આપણે સન્માન કરી શક્યા નથી. એ આપણા માટે ખૂબ જ દુઃખદ કહેવાય. આ ઉપરાંત બીજી પણ અન્ય પોઝિટિવ વાત કરીએ તો આજે કેશોદ તાલુકામાં આપણું ડૉક્ટર એસોસિએશન છે અને એમાં આશરે 10થી 12 ડૉક્ટર છે, તો આ બાબત પણ આપણા માટે ખૂબ જ પોઝિટિવ છે. એટલે આવનાર સમયમાં આપણા શિલ્ડના દાતા છે એ પણ આપણા ડૉક્ટર એસોસિએશન બનેલ છે, એટલે એમના માટે આપણે ખૂબ ખૂબ તાળીઓથી એનું પણ અભિવાદન કરીએ.
બસ, વધુ તો અહીં મહેમાનો આવેલા છે એટલે વધુ હું બહુ સમય લેવા માગતો નથી, પણ ખાસ હું તમામ વિદ્યાર્થીઓ જે ધોરણ 12 પાસ કરેલા છે અને જે કોલેજના લાસ્ટ યરમાં છે એમને મારે ખાસ વિનંતી છે કે આવનાર સમયમાં જે ગુજરાત સરકારની ભરતીઓ આવે છે એનું વ્યવસ્થિત તમે આયોજનપૂર્વકનું વાંચન રાખો. એના વગર કોઈ પણ પરીક્ષાઓ તમે પાસ થઈ શકશો નહીં. અને એમાં તમને બે મુદ્દાઓ ખાસ નડતરરૂપ છે, એ પ્રત્યે પણ હું તમારું ધ્યાન દોરું છું કે એક સોશિયલ મીડિયા, સોશિયલ મીડિયાનો લિમિટેડ ઉપયોગ કરો. આજના સમયમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે. એવું નથી કહેતા કે ન કરવો, પણ પોઝિટિવ ઉપયોગ કરવાની વાત છે. એટલે તમામ જે યુવાનો છે એણે સોશિયલ મીડિયાનો પોઝિટિવ ઉપયોગ કરવો. ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે 3 કલાક એક રૂમમાં બેસીને વાંચી શકતા નથી. ઘડીક થાય તો આમાં જોવા માંડીએ કે કોનો મેસેજ આવ્યો છે. એટલે આ બાબતે હું ખાસ ધ્યાન દોરું છું. આવનાર સમયમાં જે તમારું જે સ્થિર મન છે એના માટે તમારે સોશિયલ મીડિયાનો લિમિટેડ ઉપયોગ કરવાનો અને આયોજનપૂર્વક જ્યારે તમે કોઈ પણ પરીક્ષા પદ્ધતિ મુજબ આયોજન કરશો તો 100% પાસ થશો. અંતે હું એટલું કહીશ કે આ જે કાર્યક્રમ પૂરો થઈ જાય પછી જે નવનિયુક્ત કર્મચારીઓ છે તે કોઈ વયા ન જાય, નિવૃત્ત કર્મચારી છે એ પણ રોકાય. સાથે અહીં ક્લાસ 1-2 અધિકારીઓ છે, ડૉક્ટર એસોસિએશન છે, ડૉક્ટર આવેલા હાજર રહેલા છે, એની સાથે આપણે ચર્ચા કરીએ આવનાર સમયમાં કાર્યક્રમને કઈ રીતના યોગ્ય વળાંક આપવો અને આવનાર સમયમાં જે નવનિયુક્ત કર્મચારીઓ છે તેને ક્યાં ક્યાં વહીવટી જ્ઞાનની જરૂર પડશે એ આપણે અનુભવી કર્મચારીઓ છે તેની પાસેથી આપણે શીખીએ. બસ, વધુ નથી કહેતો. આ આજે જે તમામ મહેમાનશ્રીઓ હાજર રહેલ છે, વિદ્યાર્થીઓ હાજર રહેલ છે અને વડીલશ્રીઓ જે હાજર રહેલ છે એ બદલ તમામનો આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય કોળી સમાજ.
વાહ, ખૂબ સરસ મજાની વાત કરી કે વધુ ને વધુ આપણા સમાજમાં ભાઈઓ કરતાં બહેનો વધારે પોતે નોકરીમાં જોડાયેલી છે અને વધુ ને વધુ આ ફિલ્ડમાં નોકરીમાં જોડાય એવી ચિંતા વ્યક્ત કરી. આભાર. ત્યારબાદ કાર્યક્રમને આગળ વધારતા હું પ્રસંગને અનુરૂપ પ્રવચન આપવા માટે વિનંતી કરીશ જયભાઈ કેશવાલાને.
જયભાઈ કેશવાલા.
જય કોળી સમાજ. આજના આ કેશોદ તાલુકા કોળી સમાજ કર્મચારી મંડળ દ્વારા આયોજિત વિદ્યાર્થી અને પ્રતિભા સત્કાર સમારોહમાં અહીંયા ઉપસ્થિત, મંચ પર ઉપસ્થિત આપણા કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ તેમજ અહીંયા અન્ય ડૉક્ટરશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓ અને આપણા સમાજના મુખ્ય મુખ્ય આગેવાનો, એ તમામનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને અહીંયા કાર્યક્રમમાં પધારેલા તમામ મહાનુભાવોનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. ભાઈઓ, બહેનો, વિદ્યાર્થીઓ, વડીલો, આ તકે તમે ઉપસ્થિત રહ્યા એ બદલ હું અભિવાદન કરું છું. અને આજના કાર્યક્રમને અનુલક્ષી મારે કહેવાનું એટલું જ હતું કે આમ જોઈએ તો આ કાર્યક્રમની અંદર લગભગ મેં અહીંયા કર્મચારીઓની જે મહેનત છે, એક મહિનાથી આ લોકો મહેનત કરે છે અને ખૂબ મને ખ્યાલ છે કે દરરોજ એમની જે કંઈ નોકરી પૂરી થાય તે પછી 5 વાગ્યા પછી આ જે કંઈ મંડળ છે એ પોતાના કાર્યક્રમમાં લાગી જતા હોય અને આજ લગભગ એક મહિનાથી આ મહેનત કરી રહ્યા છે. ત્યારે મને દુઃખની વાત એ છે કે આજે 90 જેટલા વિદ્યાર્થીઓ છે એ સન્માન માટે આવેલા છે. એમાંથી 27 છે એ નવનિયુક્ત કર્મચારી છે, જેમાં જેટકોમાં, શિક્ષકોમાં જે કંઈ પોતપોતાની પોસ્ટમાં લાગેલા છે એવા, અને 20 જેટલા કર્મચારી છે એ નિવૃત્ત છે. હમણાં જે આપણે વાત કરી છે સાહેબે, રાઠોડ ભાઈ, વિજયભાઈએ, કે ખરેખર આ એક દુઃખની વાત કે મેં આ સંખ્યા જોઈને મને એક દુઃખની વાત લાગે છે કે તમે આમ ટોટલ મારો તો 200 જેટલા તો સન્માનિત લોકો છે ને અત્યારે આ ખંડની અંદર હું ધારું તો લગભગ 300થી 400 જેટલા માંડ લોકો હશે. તો આ કાર્યક્રમ આપણે શું કામે કરીએ છીએ કે જે નથી ભણતા એ લોકોને આપણે પ્રભાવિત કરવા માટે થઈને કાર્યક્રમ કરતા હોઈએ છીએ. તો અહીંયા તો આવેલા જેટલા લોકો છે એ બધા તો સન્માન માટે આવેલા છે, બાકીના લોકો જેને આપણે પ્રભાવિત કરવાના છે, જેને આપણે પ્રેરણા આપવાની છે, એ લોકો ક્યાં? ખરેખર આપણે એ લોકોની જરૂર છે. તો આપણે એ લોકોને અહીંયા લઈ આવવાના છે. આ લોકો એક મહિના ત્યાં મહેનત કરે. આપણા સમાજની અંદર તમે જોવ તો ખરા કે કેટલું બધું અજ્ઞાનતા કહેવાય કે આવા એક સારામાં સારો કાર્યક્રમ જો હોય ને તો પહેલામાં પહેલો આપણા જીવનની અંદર વિદ્યાર્થી સત્કાર સમારંભ હોવો જોઈએ. પછી આપણે ગરબી કરીએ કે સમૂહ લગ્ન કરીએ કે નાના મોટા કોઈ પણ કાર્યક્રમ કરતા હોય, એ તો આપણા એક મનોરંજન માટે છે, પણ આ આપણી એક જિંદગી માટેના કાર્યક્રમ છે કે લાઈફ જીવવા માટેના, પ્રેરણા માટેના એક કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં તો ખરેખર માણસ આમાં માવું ના જોઈએ, પરંતુ એવું નથી થતું, કારણ કે ક્યાંય ના ક્યાંય આપણા સમાજની અંદર આ એક અવગણના છે, આ એક મતલબ ખામી છે. એટલા માટે થઈ અને હું અહીંના જેટલા પણ કર્મચારી છે એ બધા કર્મચારીને એક વાત કહેવા માંગુ છું કે આપણા સમાજની અંદર હું આમ તો 30ક વર્ષથી આ જોઉં છું, ગમે એવા નાના મોટા કાર્યક્રમો હોય તો આપણા જે કર્મચારીઓ છે, જે કે આગેવાનો છે, હોદ્દેદારો છે, રાજકીય હોદ્દેદારો છે, આ તમામ હોદ્દેદારો છે, આ બધા જ હોદ્દેદારો ક્યાંય ના ક્યાંય આપણા સમાજને શિક્ષણ તરફ લઈ જવાનો પ્રયાસ કરી રહ્યા છે. પોતપોતાની શક્તિ પ્રમાણે તે આપણા સમાજને આગળ વધારવાનો પ્રયત્ન કરી રહ્યા છે. છતાં પણ અન્ય સમાજ કરતાં આપણો સમાજ અત્યારે આગળ નથી આવતો, એ આપણે સૌ જાણીએ છીએ. આપણે બધાને ખબર છે કે ખરેખર આપણો સમાજ છે અન્ય સમાજ કરતાં ઘણો પાછળ છે.
એ બધા સ્વીકારે છે. છતાં આવું શું કામે થાય છે? કે એવું તો નહોતું કે જ્યારે જૈન થયું ત્યારે ગામડાની અંદર પણ સ્કૂલો બની હતી. પટેલ સમાજમાં માની લ્યો કે એને શિક્ષણ લેવાની છૂટ હતી ને આપણી પગમાં બેડીઓ નાખી હતી, એવું હતું કે નહીં? આપણે પણ શિક્ષણ માટે આપણે પણ આઝાદ હતા, છતાં પણ આપણે શિક્ષણ નથી લઈ શક્યા. ક્યાંય ના ક્યાંય આપણામાં ક્યાંય ના ક્યાંય ખામી છે, એ ખામીને આપણે શોધવાની છે. કારણ કે આપણે અહીંયા કંઈ નાના મોટા કાર્યક્રમો, મોટી મોટી સભાઓ કરી, મંડળો કરી અને આપણે એક અભિયાન ચલાવીએ કે ના ના આપણે શિક્ષણની, આપણે એક જ વાત હર વખતે સાંભળતા હોય બધા સ્ટેજ ઉપર કે આપણા સમાજને શિક્ષણની જરૂર છે, આપણા સમાજમાં શિક્ષણને આગળ વધારવાની જરૂર છે, આપણા સમાજમાં શિક્ષિત લોકોને આપણા સમાજમાં પ્રોત્સાહિત કરવાની જરૂર છે. પણ હકીકતમાં એવું કંઈ થતું નથી. ખરેખર આપણા હું કર્મચારીઓને જે કંઈ જે પોતે રોટલા આમ તો સુખી કહેવાય, નોકરી કરતા હોય એ બધા સુખી કહેવાય, 5 વાગ્યા પછી ફ્રી હોય, તો હું લોકોને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે તમે લોકો સક્ષમ છો, તમારી પાસે બુદ્ધિ છે, જ્ઞાન છે અને સમય છે, તો તમામ જે કંઈ આપણા સમાજની અંદર નોકરી કરે છે ને જે નવનિયુક્ત જે થયા છે એને પણ એક વાત ખાસ કહેવા માંગુ છું કે આપણા સમાજને જો શિક્ષણ તરફ આગળ લઈ જવો હોય ને તો તમે ખરેખર સમાજને પૈસાની જરૂર કરતાં સમયની જરૂર વધારે છે. તમે એવું કોઈ અભિયાન ચલાવો, સમાજ માટે માત્ર ને માત્ર 1થી 2 કલાક આપવાનો પ્રયાસ કરો. જેમ સ્વાધ્યાય પરિવાર ચાલતું હોય કે જેમ કેમ અઠવાડિયામાં એકવાર એમની કેન્દ્ર ચાલતું હોય, એવી રીતે સમાજને એકવાર કંઈ આપણે માની લ્યો કે કોઈ સપ્તાહ સાંભળીને સાધુ બની જતા હોય, એમાં કંઈ હોય નહીં, પરંતુ એને કાયમી માટે કેન્દ્ર ચલાવવું પડે અને કાયમી માટે વિચારધારાનો આપણે સમાજની અંદર એક નદીની જેમ આપણે પ્રવાહ ચલાવવો પડે. કારણ કે એક વાત હું અહીં વાત કહી દઉં છું, આપણે જે આપણે એમ થઈ જાય કે ના ના હું જાગી ગયો, પણ એ કોઈ શક્ય નથી. જાગવું હોય ને તો એના માટે દરરોજને માટે આપણે જાગૃત થવું પડે, દરરોજને માટે એ આપણે એ કેન્દ્રમાં જોડાવવું પડે, આપણે એ વિચારધારામાં જોડાવવું પડશે. જ્યાં સુધી એ વિચારધારામાં આપણે નહીં જોડાઈએ ત્યાં સુધી એકવાર સાંભળીને કોઈ આપણે કંઈ જ્ઞાની નથી બની જવાના, કે એકવાર સાંભળીને કંઈ શિક્ષિત નથી બની જવાના. એટલે શિક્ષિત જો બનવું હોય તો પહેલાં આપણે એની સોસાયટી બનાવવી પડશે. કે સોસાયટી એટલે માની લ્યો કે એક ગામની અંદર 10થી 15 જણાનું એવું ગ્રુપ હોય કે જેથી કરીને 15 જણા શિક્ષક હોય, શિક્ષિત હોય અને એ બીજાને હરરોજને માટે એક સાથે રહી અને એકબીજાને શિક્ષણ તરફ લઈ જવાની પ્રેરણા આપે. એટલે હું તમામ સમાજના લોકોને કહેવા માંગુ છું અને ખાસ તો આજે એટલું જ કહેવા માંગુ છું કે જે કંઈ નિયુક્ત કર્મચારીઓ છે, જે કંઈ નોકરીમાં લાગ્યા છે, એ લોકોને સમાજ પાસે વધારે આશા છે. એ લોકો સમાજ એની પાસે આશા રાખશે.
કારણ કે એની પાસે સમય છે અને આર્થિક રીતે પણ નોકરી હોય એટલે એ પોતાની રીતે સક્ષમ થઈ ગયા હોય. એટલે મારું આ બધા જ લોકોની એક વિનંતી છે કે તમે કર્મચારીઓને ખાસ વિનંતી છે કે અમે પણ બધા રાજકીય લોકો પણ એમાં સાથ સહકાર આપશું, સમાજના આગેવાન પણ એમાં સાથ સહકાર આપશે, નો ડાઉટ. પણ પરંતુ તમે જો આગળ હાલશો, આવી રીતના કંઈ ને કંઈ કાર્યક્રમો કરશો અને કોઈને કોઈ કાયમી માટે એ કાર્યક્રમની શરૂઆત કરો, મારું એવું કહેવાનું છે. કારણ કે એકવાર કોઈ સંમેલન કરવાથી કે મિટિંગ કરવાથી ક્યાંય સમાજની અંદર શિક્ષણ નથી આવી જવાનું, કારણ કે એવા તો આપણે 30 વર્ષ ત્યાં કરતા આવીએ છીએ. એટલે હું કર્મચારીને જ આજે ફક્ત કહેવા માંગુ છું કે તમે પણ એક એવું મંડળ બનાવો જેથી કરીને તમારા વિસ્તારમાં જે કંઈ તમારો વિસ્તાર હોય એ વિસ્તારમાં તમે રહેતા હોય ત્યાં આપણો કોળી સમાજ તો લગભગ ગુજરાત આખામાં હોય છે, તો એ કોળી સમાજને એક તરફ આપણે લઈ અને શિક્ષણ તરફ લઈ જાય, કારણ કે તમારી પાસે જ્ઞાન છે, સમય છે, બધું છે. આની હું માગણી કરું છું, હું કર્મચારી પાસે એટલે વિનંતી કરું છું અને આટલું કહી અને વિરમું છું. જય કોળી સમાજ.
1111 વાજા વિશાલભાઈ કરસનભાઈ, પ્રાથમિક શાળા નગીચાણા. 1111 અર્જનભાઈ કેસવાલા. 1100 રૂપિયા દેવાયતભાઈ ચુડાસમા, માજી સરપંચ પંચાળા. 1111 અર્જુનભાઈ કેસવાલા, ભાદરકા.
અને અત્યાર સુધી જે કંઈ ફાળો થયો છે, કોળી કર્મચારી મંડળે ક્યારેય કોઈ પાસે હાથ ક્યારેય લંબાવ્યો નથી અને જે પણ ફાળો થયો છે એ બધાએ સ્વૈચ્છિક દીધો છે. તો તમામ દાતાઓનો હું આભાર માનું છું કોળી કર્મચારી મંડળ વતી અને તાળીઓથી આપણે વધાવી દઈએ. આશરે લગભગ 1,40,000 જેવો ફાળો થઈ ગયો છે. અને એ પણ જણાવું કે જેવો કાર્યક્રમ પૂર્ણ થશે એટલે વધીને તમને એક અઠવાડિયામાં જે ટોટલ ખર્ચો થયો છે એની 100% સાચી રીતે તમને પીડીએફ મળી જશે ગ્રુપમાં કે ક્યાં ખર્ચો થયો છે અને કેટલા વપરાણા છે. એટલે એક પણ રૂપિયો તમારો ક્યાંય વેસ્ટ ન જાય એનું અમે પૂરતું ધ્યાન રાખ્યું છે. કચ્છથી પણ વસ્તુ મગાવેલી છે અને અમરેલીથી પણ વસ્તુ મગાવેલી છે. એટલે એવું નથી કે કેશોદમાં વસ્તુ મળી જતી હોય અને મોંઘી હોય તો અહીંથી લઈ લેવી. જેમ ફાયદો થાય ગ્રુપને પણ ફાયદો થાય અને વિદ્યાર્થીઓને પણ ફાયદો થાય એનું ખાસ ધ્યાન રાખ્યું છે. તો તમામ દાતાઓનો ફરીથી આભાર. હવે કાર્યક્રમને આપણે આગળ વધારતા સેવરા ધારાબેન હીરાભાઈ બીસીએમાં 79.41% મેળવેલા છે. સેવરા ધારાબેન હીરાભાઈ. જેમને સન્માન કરશે ડીએફ મોકરિયા સાહેબ. રમેશભાઈ ચુડાસમા ધવલકુમાર રમેશભાઈ બીસીએમાં 78.11% મેળવેલા છે.
તરફથી 1100 રૂપિયા આપણને ભેટ મળે છે. ખૂબ ખૂબ આભાર ભાવિનભાઈ. ગંગનાથપરા કોળી સમાજ ટ્રસ્ટ તરફથી 1111 રૂપિયા મળે છે. મયુરભાઈ, આપણે જેટકો વિભાગ, ચુડાસમા મયુરભાઈ મનસુખભાઈ. કરવાને જઈ રહ્યા છીએ આપણે ચુડાસમા મયુરભાઈ હસ્તે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. બીસીએમાં 78.11% મેળવેલા છે. ત્યારબાદ ગરેજા રવિકુમાર હર્ષુભાઈ, ગરેજા રવિકુમાર હર્ષુભાઈ, એમનું સન્માન ભાઈ અર્જુનભાઈ કરગઠિયા, નયનભાઈ અર્જુનભાઈ. આભાર સાહેબ. હર્ષુભાઈનું સન્માન થઈ રહ્યું છે નયનભાઈના હસ્તે. નયનભાઈ જુનિયર એન્જિનિયર છે. આભાર સાહેબ. અમરેશભાઈ. વિનંતી કરીશ કે તેઓ સન્માન કરે.
લાખાભાઈ બારડ.
પુનીત કુમાર લાખાભાઈ બારડ. માનસીબેન લલિતભાઈ બાલસ, માનસીબેન લલિતભાઈ બીકોમમાં 75.34% મેળવેલા છે. પુરીબેન મોકરિયા તેમનું સન્માન કરશે. પુરીબેન મોકરિયા બીકોમમાં મેળવેલા છે. ખૂબ ખૂબ અભિનંદન માનસીબેન. ત્યારબાદ ઘોડાદરા હેતલબેન હમીરભાઈ, ઘોડાદરા હેતલબેન હમીરભાઈ ટીવાયબીએમાં હેતલબેન હમીરભાઈ.
ઘોડાદરા હેતલબેન હમીરભાઈ.
ટીવાયબીએમાં 74.71% મેળવેલ છે અને તેમનું સન્માન કરશે મંદાકિનીબેન ચુડાસમા. વાટિયા મોહિતકુમાર મહેશભાઈ, વાટિયા મોહિતકુમાર મહેશભાઈ, કુમાર લીલાભાઈ.
વાઢિયા મોહિત કુમાર.
એ ન હોય તો એની જગ્યાએ મજેઠિયાભાઈ આવી ગયા. હા, ડાકીભાઈ. વાટિયા મોહિત કુમાર મહેશભાઈ બીકોમમાં 74.9% મેળવેલા છે. રવિભાઈના હસ્તે તેમનું સન્માન થઈ રહ્યું છે. હીરાભાઈ.
વાજા ભાવિસાબેન હીરાભાઈ.
તેમનું સન્માન કરશે અંજુબેન પરમાર.
અંજુબેન પરમાર.
વાજા ભાવિસાબેને બીકોમમાં 73, અંજુબેન પરમાર તેમનું સન્માન કરી રહ્યા છે. આભાર અંજુબેન. ચુડાસમા નૈનાબેન દિનેશભાઈ.
ચુડાસમા નૈનાબેન દિનેશભાઈ.
20% મેળવેલા છે. તેમનું સન્માન કરશે સુનીતાબેન સેવરા.
બીકોમમાં 76.65% મેળવેલ છે.
સુનીતાબેન સેવરા.
છે. બીકોમમાં 73.65% મેળવેલા છે અને સુનીતાબેન સેવરા છે, એમના દ્વારા સન્માન થઈ રહ્યું છે. પરમાર કિરણબેન કરશનભાઈ, ટીવાયબીએમાં 73.65% મેળવેલા છે. ભાટિયા હંસાબેનને વિનંતી કે તેઓ સન્માન કરે. ભાટિયા હંસાબેન. પરમાર કિરણબેન, મંદાકિનીબેન છે, એમના મિત્ર છે પરમાર કિરણબેનના. ટીવાયબીએમાં 73.65%. તેમનું સન્માન કરશે રાઠોડ લખમણભાઈ. વાલસ પૂજાબેનનું સન્માન કરશે રાઠોડ લખમણભાઈ. રાઠોડ લખમણભાઈ છે, નિવૃત્ત શિક્ષક છે. સાહેબ, આભાર તમે અહીં પહોંચ્યા માટે. સ્મિત અશ્વિનભાઈ ટામરિયા, સ્મિત અશ્વિનભાઈ. અશ્વિનભાઈનું સન્માન કરશે ગરેજા ગિરધરભાઈ. ગિરધરભાઈ. ચુડાસમા મોહિત.
ચુડાસમા મોહિત.
ચુડાસમા મોહિત સંજયભાઈ, તેમનું સન્માન કરશે ભાદરકા જીનાભાઈ. થોડી ભૂલ થઈ ગઈ છે.
કાંઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
ચુડાસમા મોહિતનું અત્યારે સન્માન થઈ રહ્યું.
ચુડાસમા મોહિત.
ચુડાસમા અભિષા અશોકભાઈ. ચુડાસમા અભિષાબેન અશોકભાઈ. બહેનોમાં કોઈ બાકી રહી ગયું તો મારું ધ્યાન દોરજો. કર્મચારી મિત્રો, બહેનોમાં કોઈ બાકી રહી ગયું તો મારું ધ્યાન દોરજો. દિશાબેન રમેશભાઈ, માવદિયા દિશાબેન રમેશભાઈ, જેમનું સન્માન કરશે માવદિયા રશ્મિતાબેન ખીમજીભાઈ. માવદિયા દિશાબેનનું સન્માન થઈ રહ્યું છે. માવદિયા રશ્મિતાબેન સન્માન કરી રહ્યા છે. આભાર બંને બહેનોનો. ત્યારબાદ ચુડાબેન મોહનભાઈ.
ચુડાસમા દિવ્યાબેન મોહનભાઈ.
જેમનું સન્માન કરશે ભરતભાઈ વાસણ. ભરતભાઈ વાસણ. ચુડાસમા દિવ્યાબેન મોહનભાઈ ભરતભાઈ વાસણનું સન્માન કરવા જઈ રહ્યા છે.
ચાલુ રાખશું એટલે થોડી ભૂખ પણ વધારે લાગે. ડાકી હાર્દિક કુમાર મેળનભાઈ. દિવ્યાબેન મોહનભાઈ. ડાકી હાર્દિક કુમાર મેણંદભાઈ. ડાકી રીધમ મેણંદભાઈ, જેમનું સન્માન કરશે બારૈયા સાહેબ. ત્યારબાદ ડાકી રીધમભાઈનું સન્માન કરશે નારાયણભાઈ, નારાયણભાઈ ડાભી. ધીરુભાઈનું સન્માન કરશે ડાભી કુશાલ ધીરુભાઈ. પારુલબેન રાઠોડ. બીજી કોઈ પણ હોય તો ચાલશે.
ડાભી કુશાલભાઈ નો હોય તો.
અને નેક્સ્ટ આપણે લઈએ કરગઠિયા જ્યોતિબેન અશોકભાઈ. કરગઠિયા જ્યોતિબેન અશોકભાઈ. કુશાલભાઈ હમણાં સાઈડમાં રાખી દેજો. કરગઠિયા જ્યોતિબેન અશોકભાઈ, જેમનું સન્માન કરશે પારુલબેન રાઠોડ. અશોકભાઈ એની એમએસસી માં 81.33% મેળવેલા છે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ દીકરીને. ભાઈ ઇન્દરખેડિયા ઉમાબેન અશોકભાઈ, એમનું સન્માન કરશે બીકે ડાભી સાહેબ. બીકે ડાભી સાહેબ, જેટકો. ઇન્દરખેડિયા ઉમાબેન અશોકભાઈ એલએલએમમાં 77.50% મેળવેલા છે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. ગરેજા પિયુષ વલ્લભભાઈ. એમના પ્રતિનિધિ ચાલશે.
ગરેજા પિયુષ વલ્લભભાઈ.
ગરેજા પિયુષ વલ્લભભાઈએ એલએલએમમાં ડિગ્રી હાંસલ કરી છે અને પાયલબેન ગરેજા એએસઆઈ તેમનું સન્માન કરશે. પાયલબેન ગરેજા, આવજો બેન. હાજર છે. પાયલબેનને વિનંતી, સ્ટેજ ઉપર આવે. પાયલબેન. તાળીઓ ગડગડાટથી વધાવીએ આપણે. ભરડા સ્નેહાબેન નરેન્દ્રભાઈ ધોરણ 10માં 83% મેળવેલા છે. બાલસ વિરમભાઈને વિનંતી, બાલસ વિરમભાઈ. બીકે ડાભી સાહેબને વિનંતી કે તેઓ સન્માન કરે. બીકે ડાભી સાહેબ, જુનિયર એન્જિનિયર, જેટકો.
માવદિયા મનીષાબેન રમેશભાઈ. માવદિયા મનીષાબેન રમેશભાઈ. માવદિયા મનીષાબેન રમેશભાઈ.
માવદિયા મનીષાબેન.
એમનું સન્માન કરશે નકુલભાઈ ડાભી.
નકુલભાઈ.
નકુલભાઈ ડાભી. વાજા વર્ષાબેન ઉકાભાઈ. વાજા વર્ષાબેન ઉકાભાઈ એમએમાં 84% મેળવેલા છે. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. અત્યારે 55% લેવા અઘરા છે, અત્યારે બેને 84% મેળવેલા છે. વાજા વર્ષાબેન, એમનું સન્માન કરશે ભરતભાઈ ઝાલા.
કેસવાલા અનિતાબેન.
ખીમાભાઈ.
એમનું સન્માન કરશે મનીષભાઈ.
મનીષભાઈ ખેર. પીજીવીસીએલ. હસ્તે બેને એમકોમમાં 71.80% મેળવેલા છે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ.
ખેર કિંજલબેન ભીખાભાઈ.
ખેર કિંજલબેન ભીખાભાઈ, તેમનું સન્માન કરશે મનોજભાઈ ભરડા. ખેર કિંજલબેનનું સન્માન થઈ ગયું છે. બેને એમકોમમાં 71.60% મેળવેલા છે. મનોજભાઈ ભરડાના હસ્તે સન્માન થઈ રહ્યું છે. ઉપસ્થિત મહેમાનોમાંથી ગોરડ સાહેબને વિનંતી કે તેઓ બે શબ્દ પ્રસંગના અનુરૂપ રજૂ કરે. ગોરડ.